દર વર્ષની પરંપરા મુજબ દેવાધિદેવ ભગવાન સોમનાથ મહાદેવના મંદિરે શિવરાત્રિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે.
દેવાધિદેવ ભગવાન સોમનાથ મહાદેવના મંદિરે શિવરાત્રિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. મહાશિવરાત્રિના પાવન પર્વે સોમનાથ મંદિર ખાતે વેદોક્ત મંત્રોચ્ચાર, અષ્ટાધ્યાયી, રુદ્રાભિષેક સહિતના કાર્યક્રમોથી મંદિર સતત ભક્તિભાવથી ગુંજતું રહેશે. શિવરાત્રિની રાત્રે ચારેય પ્રહરની મહાઆરતી કરવામાં આવશે તેમજ નૂતન ધ્વજારોહણ, પાલખી યાત્રા સહિતના કાર્યક્રમો યોજવામાં આવશે. આ ઉપરાંત ભક્તોને દર્શન કરવામાં તકલીફ ન પડે એ માટે મહાશિવરાત્રિ પર્વ ઉપર સોમનાથ મંદિર સતત બેતાલીસ કલાક સુધી ખુલ્લું રાખવામાં આવશે.
મહાશિવરાત્રિએ સોમનાથ મંદિર વહેલી સવારે ચાર વાગે શ્રદ્ધાળુઓ માટે દર્શન માટે ખોલવામાં આવશે, ત્યારે આ મંદિર સતત બેતાલીસ કલાક સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેશે. આ દિવસે લોકો વધુમાં વધુ મંદિરમાં પૂજાનો લાભ લઈ શકે તે માટેની તમામ વ્યવસ્થા, વિશેષ વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.